જુનાગઢ કે જે હોસ્પિટલથી રાજકોટ અને અમદાવાદ સુધી ખાસ ગ્રીન કોરિડોર. બે મહિલાઓના બ્રેન ડેડ થતા એકસાથે દસ અંગોનું દાન. બે લીવર, ચાર કિડની અને ચાર આંખોનું કરાશે અંગદાન. મૃતક સુંદરબેન ગોડનિયા અને રીટાબેન ચોથાણીના બ્રેન ડેડ થતા પરિવારજનોએ લીધો નિર્ણય. પરિવારજનોએ કહ્યું, સૌથી મોટું દાન છે અંગદાન, લાખોમાં એકને જ મળે છે આવો લાભ. અંગદાન દ્વારા અમારા સ્વજન કોઈ ન કોઈ રૂપમાં જીવિત રહેશે એ જ મોટી વાત છે. સ્વજનોની લાગણી. દુઃખમાં પણ અન્યને મદદ કરવાની હિંમત દાખવનાર પરિવારને મળવા આશ્વાસન આપવા મેયર, શહેર પ્રમુખ સહિતના હોદ્દેદારો પણ પહોંચ્યા હતા.
એને સહન કરવું અને જોવું અને બીજું કંઈ રિકવરી તો રિકવરી તો કંઈ
મારું નામ પાર્થ ધીરુભાઈ ચોથાણી, મારું ગામ આકોલવાડી ગીર. અ, મારા મમ્મીની ઉંમર હતી પંચાવન વર્ષ, એનું નામ રીટાબેન ધીરુભાઈ ચોથાણી. અ, આજથી નવ તારીખના દિવસે મારા મમ્મીને બ્રેન સ્ટ્રોક આવ્યો હતો, તો અમે સારવાર માટે જુનાગઢ લઈ આવ્યા હતા. પણ સારવાર કરવા છ- છતાં એને બ્રેનમાં વધારે અસર હોવાને કારણે એને બ્રેન ડેડ થયું છે. તો ડૉક્ટર અને પૂછ્યું કે આમાં અમે શું શું કરી શકીએ, તો ડૉક્ટરે એવું કીધું કે આમાં તમે ઘરે લઈ જઈ શકો તો તમારે ખાલી સારવાર કરી અને જ્યાં સુધી જીવે ત્યાં સુધી એને તમારે સાચવવા પડે. આમાં બીજા ઓપ્શનનું અમે પૂછ્યું તો ડૉક્ટરનું એવું કહેવું હતું કે આમાં તમે ઓર્ગન ડોનેટ કરી શકો. તો અમે ઓર્ગન ડોનેટ વિશે જાણ્યું કે ઓર્ગન એટલે શું અને કઈ રીતે એનો ઉપયોગ થઈ શકે. તો ડૉક્ટર પાસેથી અમે જાણી અને અમે વિચાર્યું કે ભાઈ, દાન તો બધા લોકો કરી શકે, કોઈ પાસે પૈસા હોય તો પૈસાનું કરી શકે, પણ આ દાન કરવું એ એક એવું લાગ્યું અમને કે આ દાન તો બહુ ઓછા લોકો કરી શકે. તો સમાજની જાગૃતિ માટે અને મારા મમ્મી હું એમ સમજીશ કે હજુ એ આ દુનિયામાં જીવે જ છે, તો એ હેતુને અમે ઓર્ગન ડોનેટનું નક્કી કર્યું છે અને આજે અમે ફાઇનલી રાજી ખુશીથી બધા ઓર્ગન ડોનેટ મારા મમ્મીના કરવા માગીએ છીએ.
મારું નામ તારેશ ભવરલાલ. આજે મારા મધરને બ્રેન ડેડ આવતા ડૉક્ટરની વ્યવસ્થિત જાણકારી મળતા અમે નક્કી કર્યું કે અંગદાન કરવું જોઈએ.
નમસ્કાર મિત્રો, આજે અ, ગુજરાતના ઇતિહાસમાં એક એવી ઐતિહાસિક ઘટના થવા જઈ રહી છે કે જે આજ સુધી કોઈ પણ હોસ્પિટલમાં થયેલી નથી. આજે જુનાગઢની આપણે કેજે હોસ્પિટલમાં એક સાથે બે દર્દીઓના અંગદાન થવા થઈ થવા જઈ રહ્યા છે. કમનસીબે બંને દર્દીઓને બ્રેન સ્ટેમ ઇન્જરી હતી, બ્રેન ડેડ થયેલા દર્દીઓ છે જે રિફર થઈને અમારી પાસે આવેલા હતા. અમારા ન્યુરોસર્જન આઈસીયુ ટીમે પેશન્ટને જોયા બાદ જણાવ્યું કે આ બંને દર્દીઓ બ્રેન સ્ટેમ ડેડ છે. ત્યારબાદ બંને દર્દીઓના સગાવાલાને સમગ્ર પરિસ્થિતિની જાણ કરી અને સમજાવ્યું અને અંગદાન વિશે માહિતી આપી. તો એમણે પણ આ કપરા સમયમાં અને દુઃખના સમયમાં એક હિંમતપૂર્વક અને એક ઉમદા કાર્યનો નિર્ણય લીધો કે ભાઈ, અમારા થકી જો બીજા કોઈનું જીવન બચે તો ઉત્તમ કહેવાય. એટલે બે પચાસ વર્ષની મહિલાઓ છે જે જેને બ્રેન સ્ટેમ ડેથ થયેલું છે, તો બંનેના કુલ ત્રણ ત્રણ અંગો, એમ ટોટલ છ અંગનું અંગદાન થવા થઈ રહ્યું છે. આમ જોવા જઈએ તો એક લીવર, બે કિડની, એટલે કે ટોટલ બે લીવર, ચાર કિડની અને ચાર આંખો. બે લીવર, ચાર કિડની અને ચાર આંખો, એટલે ટોટલ દસ અંગનું દાન દાન થવા જઈ રહ્યું છે કે જે દસ વ્યક્તિઓને કામ આવી શકે અને એમનું એક નવું જીવન ઉત્પન્ન થઈ શકે. આજનું આ વિડીયો બાઇટ આપવાનું મારું, એટલે કે ડૉક્ટર નૈતિક છત્રા, ઓર્થોપેડિક સર્જન, કેજે મલ્ટીસ્પેશિયલ હોસ્પિટલનું મુખ્ય કારણ કે આ બાબતે લોકોમાં અવેરનેસ આવે અને ઘણા બધા દર્દીઓ કિડની અને લીવરના અને આંખના રોગથી પીડાતા હોય છે કે જે અંગોની રાહ જોઈ જોઈને એમનું જીવન સમાપ્ત થઈ જતું હોય છે, તો તેમ છતાં પણ અંગો મળતા હોતા નથી. જેવી રીતના આપણે બ્લડ બેંકના આપણા લોકોમાં અવેરનેસ છે કે બ્લડ ડોનેટ કરવું જોઈએ તો બ્લડ બેંક ચાલે, એ રીતના અંગ ડોનેશનની હજી અવેરનેસ આપણા સમાજમાં નથી. તો આ વિડીયો અને આ સોશિયલ મીડિયા અને આ મીડિયા માધ્યમથી હું બધાને, બધા લોકોમાં જાગૃતિ આવે અને બધા લોકો અંગદાન માટે પ્રેરાય એ આ વિડીયો ફીડનો મારો ખાસ ઉદ્દેશ્ય છે. અને ખાસ અભિનંદન હું આપીશ દર્દીના સગાઓને કે જેમણે આ એક હિંમતપૂર્વકનો ઉમદા નિર્ણય લીધો અને એક આ દાનનું એક મહાદાન જેને કહી શકાય એ એ કાર્ય આજે એ લોકો કરી રહ્યા છે, એટલે એમને મારા સાક્ષાત વંદન છે આજે.